Chandu champion Arjun award મેળવવા માટે ભારતના અનેક રાષ્ટ્રપતિઓ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવાની પેરવી કરનાર રમતવીરની વાત. તેને આ અર્જુન એવોર્ડ કોઈ સુખ, સંપત્તિ કે સુવિધા માટે નહીં, પરંતુ પોતાના નાનકડા ગામ સાંગલીને પાયાની સુવિધા અપાવવા માટે જોઈતો હતો. મુરલીકાંત રાજારામ પેટેકર ઉર્ફ ચંદુ ચેમ્પિયન, જન્મ ઓગણીસો ચુમ્માલીસ, ઓગણીસો ચોસઠમાં માત્ર વીસ વર્ષની વયે ટોક્યો ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ મેળવ્યો અને ઓગણીસો પાસઠમાં ભારત પાકિસ્તાનના યુદ્ધ સમયે નવ ગોળીઓ વાગતા કમરની નીચેનો ભાગ પેરાલાઇઝ થયો. બે વર્ષ સુધી બેહોશ રહ્યા પછી ભાનમાં આવ્યા પછી તેમણે પેરા ઓલિમ્પિક ગેમમાં રમવાની શરૂઆત કરી અને ઓગણીસો બોતેરમાં ફ્રી સ્ટાઇલ સ્વિમિંગ સ્પર્ધામાં માત્ર ગોલ્ડ મેડલ જ ન મેળવ્યો, પરંતુ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો અને આ મુરલીકાંત રાજારામ પેટેકરને વર્ષ બે હજાર અઢારમાં ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સપને તબ ખતમ હોતે હૈ જબ હમ ઉન્હેં દેખના બંધ કર દેતે હૈ. ફિલ્મની મૂળ લાઈન આ જ છે. અદ્ભુત કથા અને પટકથાથી સંમિલિત આ ફિલ્મને kabir khanે દિગ્દર્શિત કરી છે અને ફિલ્મનું નિર્માણ sajid nadiyadwalaએ કર્યું છે. ફિલ્મમાં મુખ્ય ભૂમિકા ભજવી છે kartik aryanએ. સોનુ કે ટીટુ કે સ્વીટી અને ફ્રેડી પછી પુનઃ એકવાર એવું લાગ્યું છે કે kartik aryan લાજવાબ અભિનેતા છે અને આ ફિલ્મમાં તેમનો રોલ, તેમનો અભિનય દર્શકોને ગમ્યો છે. તેમના સિવાય આ ફિલ્મમાં શ્રેયસ તલપડે, યશપાલ શર્મા, વિજય રાજ, સોનાલી કુલકર્ણી, બ્રિજેન્દ્ર કાલા અને મેડનેસ મચાએંગે ટીવી સિરિયલમાં અભિનય કરનાર હેમાંગી કવિ માની ભૂમિકામાં લાજવાબ ભાસે છે. ફિલ્મમાં કેટલીક હળવી પળો પણ છે. જ્યારે આ બધા ફૌજમાં ભરતી થાય ત્યારે તેમના ઉસ્તાદ આ બધાને નમૂનો કહીને સંબોધે અને એમની પાસે અનેક અતરંગી કામો કરાવે. ટોક્યો ઓલિમ્પિક દરમિયાન રાત્રિ ભોજન વખતે અંગ્રેજીમાં ખાવાની સ્ટાઇલ શીખવાના પગલે છરી કાંટાથી ખાવાનો પ્રયત્ન તો કરે, પણ ફૂડ કપાય નહીં અને કાચની ડીશ તૂટી જાય.
મુરલીકાંત રાજારામ પેટેકર ઉર્ફ ચંદુ ચેમ્પિયન ભારતના ઇતિહાસમાં દર્જ ખોવાઈ ગયેલ એક રમતવીરની વાતને પડદે સાકાર કરીને દિગ્દર્શક kabir khan અને નિર્માતા sajid nadiyadwalaએ એક ઉત્તમ કાર્ય કર્યું છે. બાળપણથી જ ઓલિમ્પિક ગોલ્ડ મેડલ મેળવવાનું સપનું જોનાર મુરલીકાંત રાજારામ પેટેકરે બાળપણમાં શાળાના અખાડામાં કુસ્તી પર હાથ અજમાવ્યો. યુવાન વયે ફૌજમાં ભરતી થઈને બોક્સિંગ ચેમ્પિયન બનવાનું સપનું જોયું અને ટોક્યો ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ પણ મેળવ્યો. પરંતુ ઓગણીસો પાસઠમાં પાકિસ્તાન સાથેની લડાઈમાં તેને નવ ગોળીઓ વાગી અને કમરની નીચેનો આખો ભાગ પેરાલાઇઝ થઈ ગયો. બે વર્ષ સુધી બેહોશ રહ્યા પછી જાગ્યો ત્યારે ખબર પડી કે તેની કમરની નીચેનો ભાગ બેહોશ થઈ ગયો છે, પેરાલાઇઝ થઈ ગયો છે, એટલે તેનું ઓલિમ્પિક ગોલ્ડ મેડલ મેળવવાનું સપનું ચકનાચૂર થઈ ગયું છે. આ ફિલ્મના પ્રીમિયર પછી ફિલ્મમાં મુખ્ય ભૂમિકા ભજવનાર kartik aryanની માતા ભાવુક થયા અને તેને વળગી પડ્યા. આ સમયે હાજર મુરલીકાંત રાજારામ પેટેકર પણ ખુશ દેખાયા અને તેમના પરિજન નિર્દેશક kabir khanને ભેટીને રડી પડ્યા.